ઈવીએમ મશીન હાલ કચરામાં પડેલા જોવા મળી રહ્યા છે. સમગ્ર મામલે વહીવટી તંત્ર સંપૂર્ણ રીતે અજાણ છે.
આણંદના બોરસદમાં ચૂંટણી તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. શહેરના જૂના શાક માર્કેટ પાછળ કચરાના ઢગમાં ઈવીએમ યુનિટ મળી આવ્યા છે. મળતી માહિતી મુજબ આ ઈવીએમ વર્ષ બે હજાર અઢારની ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયા હતા, ત્યારે તેના ઉપયોગ બાદ હવે આ ઈવીએમના બે બેલેટ યુનિટ કચરામાં પડેલા જોવા મળતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આણંદ જિલ્લાના બોરસદ ગામે ચૂંટણી તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે. બે હજાર અઢારની ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયેલ ઈવીએમ મશીન હાલ કચરામાં પડેલા જોવા મળી રહ્યા છે. તમને જણાવી દઈએ કે અમિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આ ઈવીએમનો ઉપયોગ થયો હતો, ત્યારે હવે ઈવીએમના બે બેલેટ યુનિટ કચરામાંથી મળી આવતા સવાલો ઉઠી રહ્યા છે કે આ ઈવીએમને અહીં કોણ કચરામાં નાખીને ગયું, તેમજ શું તે ઈવીએમ નકામા થઈ ગયા હતા? બગડી ગયેલા કે નકામા થઈ ગયેલા ઈવીએમ પણ આ રીતે કચરામાં નાખવાના નથી હોતા અને એનો પ્રોપર હિસાબ કેન્દ્રીય ચૂંટણી પંચને આપવાનો હોય છે. ત્યારે આ ઘટના બાદ ગુજરાતની વહીવટી તંત્ર કેટલું બેદરકાર છે એ સ્પષ્ટ થઈ ગયું છે. ત્યારે હવે આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. તમને જણાવી દઈએ કે બોરસદની જૂની શાક માર્કેટ ખાતેના કચરાના ઢગલામાં આ ઈવીએમ મશીન પડેલા જોવા મળ્યા હતા અને તે ઈવીએમ ત્યાં કેવી રીતે આવ્યા અથવા તો જાણી જોઈને ફેંકી દેવામાં આવ્યા ને લઈને બોરસદ પોલીસે તપાસ હાથ ધરી છે.
ઠેર ઠેર પાણી ભરાઈ ગયું છે અને નદી નાળા છલકાયા છે. ત્યારે સરસ્વતી નદી કિનારે બિરાજમાન માધવરાયજી મંદિર પાણીમાં ગરકાવ થયું હતું. પ્રતિવર્ષ ચતુર્માસ દરમિયાન ભગવાન માધવરાય જલમગ્ન થયા છે. આ વર્ષે સિઝનના પ્રથમ વરસાદમાં જ માધવરાય મંદિર પાણીમાં ગરકાવ બન્યું હતું.
ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદ ખાબકતા નદી, નાળા અને વેકડા છલકાયા છે. ત્યારે ગીર પંથકમાં સૂત્રાપાડાના પ્રાચી તીર્થમાંથી પસાર થતી સરસ્વતી નદીમાં પૂર આવતા અતિ પ્રાચીન એવા પ્રાચી તીર્થમાં બિરાજતા સુપ્રસિદ્ધ માધવરાય ભગવાનનું મંદિર પાણીમાં ગરકાવ થયું હતું. સૂત્રાપાડાના પ્રાચી તીર્થ ખાતે બિરાજમાન માધવરાય ભગવાન જલમગ્ન બનતા હાલ ભાવિકો ભગવાનના દર્શન નહીં કરી શકે. પાંચ હજાર વર્ષ જૂનું માધવરાય મંદિરમાં ભગવાન સરસ્વતી નદીના કાંઠે નીચે બિરાજે છે, જેના કારણે દર વર્ષે ચતુર્માસ દરમિયાન મોટા ભાગે ભગવાન માધવરાય પાણીમાં જ બિરાજમાન હોય છે.
ગઈકાલે લોકસભામાં rahul gandhi ના હિન્દુઓ અંગેના નિવેદન બાદ દિલ્હીમાં ભાજપના અનેક નેતાઓએ તેમના નિવેદનની નિંદા કરી હતી અને rahul gandhi માફી માંગે તેવું કહ્યું હતું. મોડી રાત્રે ગુજરાતમાં પણ rahul gandhi વિરુદ્ધ દેખાવો શરૂ થયા હતા. બજરંગ દળના કાર્યકરોએ ahmedabadમાં rahul gandhi વિરુદ્ધ પોસ્ટર લગાવ્યા છે.
rahul gandhi એ લોકસભામાં આપેલા નિવેદને તેમના માટે મુશ્કેલી ઊભી કરી દીધી છે. દિલ્હીમાં વિપક્ષી નેતાઓના વિરોધનો સામનો કર્યા બાદ હવે rahul gandhi ને ગુજરાતમાં પણ વિરોધનો સામનો કરવો પડશે. મોડી રાત્રે બજરંગ દળના કાર્યકરો ahmedabadમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મુખ્યાલયમાં પ્રવેશ્યા હતા અને ત્યાં પોસ્ટરો લગાવ્યા હતા. આ સિવાય rahul gandhiના ચહેરા પર પહેલાથી જ લગાવેલા બોર્ડ પર પણ કાળી શાહી લગાવવામાં આવી હતી. કોંગ્રેસ કાર્યાલય પર બજરંગ દળના કાર્યકરોની ગતિવિધિને લઈને કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે જણાવ્યું છે કે બજરંગ દળના કાર્યકર્તાઓએ કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે. અડધી રાત્રે ચાર વાગે ચોકીદાર અને ચોકીદારના ધર્મપત્ની અને દીકરા પર હુમલો થયો છે. ચોકીદારની દીકરી સગર્ભા છે, તેના પર પણ હુમલો કરવામાં આવ્યો. આવા કાયરતાપૂર્ણ હુમલાને કોંગ્રેસ નકારી કાઢે છે. આજે પ્રદેશ પ્રમુખ જોડે ચર્ચા કરી આગળની કાર્યવાહી કરીશું. મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી અને બજરંગ દળના ગુંડાઓને કહેવા માંગુ છું, દિવસે આવો, હથિયારો લઈને આવો, અમે ઊભા છીએ. અમારી પાસે સત્ય અને અહિંસાના હથિયારો છે. આ પ્રકારનો કાયરતાપૂર્ણ હુમલો કરીને rahul gandhiની વાતને યથાર્થ ઠેરવી છે. અમારા ઘરમાં પણ પૂજા સાથે તુલસી ક્યારે દીવા કરીએ છીએ. અમે હિન્દુ છીએ. મહેરબાની કરીને તમારા જેવા ભાજપના કાયર લોકોનું હિન્દુત્વના સર્ટિફિકેટની જરૂર નથી. પોતાના નિવેદનનો વિરોધ જોયા બાદ rahul gandhiએ સ્પષ્ટતા કરતા કહ્યું કે ભાજપ, નરેન્દ્ર મોદીજી કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ આખો હિન્દુ સમાજ નથી, આપણે પણ હિન્દુ છીએ. સોમવારે લોકસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પર ચર્ચા થઈ રહી હતી, જેમાં rahul gandhiએ ભાગ લેતા કંઈક એવું કહ્યું હતું કે જેનો હવે જોરદાર વિરોધ થઈ રહ્યો છે. rahul gandhiએ કહ્યું, તમામ ધર્મો અને આપણા બધા મહાપુરુષોએ અહિંસા અને નિર્ભયતાની વાત કરી છે. તેઓ કહેતા હતા કે ડરશો નહીં, ડરશો નહીં. શિવજી કહે છે કે ડરશો નહીં, ડરશો નહીં. તેઓ અહિંસાની વાત કરે છે, પરંતુ જેઓ પોતાને હિન્દુ કહે છે તેઓ ચોવીસ કલાક હિંસા, નફરત અને અસત્યની વાત કરે છે.
ધીમી આવક શરૂ થઈ હતી, જેમાં બે હજાર ત્રીસ ક્યુસેક પાણીની આવક શરૂ છે. તેથી ડેમની સપાટી વધીને પંદર પોઈન્ટ આઠ ફૂટ પહોંચી છે. સતત પાણીની આવક શરૂ રહેવાથી હજુ પણ ડેમની સપાટી વધવાની શક્યતા છે.
ઉપરવાસ ગીર પંથકમાં પડેલા સારા વરસાદ અને ઉપરવાસમાં આવેલ ધારી ખોડિયાર ડેમ ભરાઈ ગયો છે. તેના કારણે બે દિવસથી શેત્રુંજી ડેમ ખાતે પાણીની આવક શરૂ થઈ હતી અને હાલ બે હજાર ત્રીસ ક્યુસેક પાણીનો પ્રવાહ શરૂ છે, જેને લઈને શેત્રુંજી ડેમની પાણીની સપાટીમાં વધારો થયો છે, જેને લઈને ભાવનગરવાસીઓ તેમજ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
આમાં શેત્રુંજી ડેમ ચોત્રીસ ફૂટે ઓવરફ્લો થાય છે, ત્યારે હાલ જળ સપાટી પંદર ફૂટ આઠ પહોંચી ગઈ છે. આ અંગે ડેમ પરના ફરજ પરના અધિકારીઓએ જણાવ્યું હતું કે મંગળવારે સવારે છ વાગ્યાથી શેત્રુંજી ડેમમાં પાણીની આવક અવિરત શરૂ રહી છે, જેમાં સવારે છ વાગ્યે આઠસો સાત ક્યુસેક, ત્યારબાદ ધીમે ધીમે આઠ વાગ્યા સુધીમાં બે હજાર ત્રીસ ક્યુસેક, ત્યારબાદ દસ વાગ્યા આસપાસ આ પાણીનો પ્રવાહ વધીને ચાર હજાર એકસો એક્યાસી ક્યુસેક પાણીની આવક થઈ હતી, જેના કારણે ડેમની સપાટી પંદર પોઈન્ટ આઠ ફૂટે પહોંચી હતી. કરંટ સમાચાર મુજબ બે હજાર એકસો ને એક્યાસી ક્યુસેક પાણીનો ધીમો પ્રવાહ અવિરતપણે શરૂ છે.
અચાનક પલટો આવતા ઉના ગીર ગઢડા પંથકમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા.
ઉના દેલવાડા સહિત પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ રાત્રિના સમયે અને આજે ગીર તથા ઉના ગીરગઢડા પંથકમાં આખો દિવસ દરમિયાન ક્યારેક ભારે પવન સાથે ધોધમાર તો ક્યારેક ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદની આગાહી વચ્ચે ગીર જંગલમાં આવેલ યાત્રાધામ તુલસીશ્યામમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ચોમાસાની શરૂઆત થતાં જ ગાંડી ગીર સોળે કળાએ ખીલી ઉઠી છે. અંધારપટ વરસાદી વાતાવરણના કારણે વિઝિબિલિટી પણ ડાઉન થઈ ગયું છે, ત્યારે વરસાદના કારણે લીલીછમ વનરાઈના આહલાદાયક દ્રશ્યો સામે આવ્યા હતા. ગીરના નેસડાઓમાં વરસાદ વરસતા ચારેકોર નદીઓ ખળખળ વહેતી થઈ છે, જે નજારો એક અદ્ભુત અહેસાસ કરાવે છે, જેને જોતા નેસડાના માલધારીમાં ખુશીની લહેર જોવા મળી હતી.
ખાબક્યો હતો, જ્યારે સૌથી ઓછો દાંતીવાડા અને ભાભરમાં એક એમએમ વરસાદ થયો છે.
બનાસકાંઠા જિલ્લામાં ધીમે ધીમે વરસાદી માહોલ જામી રહ્યો છે, જેમાં મંગળવારે વહેલી સવારથી મેઘમહેર જોવા મળી હતી. જેમાં બનાસકાંઠાના લાખાણી તાલુકામાં સવારે દસ વાગ્યાથી બે વાગ્યા સુધીમાં બસો ચાર મિલીમીટર એટલે કે આઠ ઇંચ ઉપરાંતનો વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી જ પાણી જોવા મળ્યા હતા. જ્યારે સૌથી ઓછો દાંતીવાડા અને ભાભર એક મિલીમીટર વરસાદ નોંધાયો છે. જ્યારે વાવમાં ઓગણએંસી, સુઈગામમાં અડસઠ, થરાદમાં અઠ્ઠાવન, palanpur માં પચીસ, કાંકરેજમાં વીસ, દાંતામાં પંદર, ધાનેરામાં અગિયાર, ડીસામાં દસ, વડગામ દિયોદરમાં ચાર, અમીરગઢમાં ત્રણ, દાંતીવાડા ભાભરમાં એક મિલીમીટર વરસાદ થયો છે. જેના પગલે થરાદમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. જેમાં બસ સ્ટેન્ડ આગળ સર્વોદય સોસાયટી પાસે હનુમાન ગોળાઈ સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને તેમજ વાહન ચાલકોને ચાલવું મુશ્કેલ બન્યું હતું. જ્યારે palanpur માં એક ઇંચ વરસાદમાં હાઈવે વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આમ બનાસકાંઠામાં મંગળવારે સાર્વત્રિક વરસાદ થતાં ખેડૂતો સહિત લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
તેમજ ઠંડક પ્રસરી જતા લોકોએ ગરમીથી છુટકારો મેળવ્યો હતો.
કુતૂહલ સર્જાયું હતું. જે બનાવ અંગે ટ્રાફિક બ્રિગેડના જવાને ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર શાખાની ટુકડી બનાવના સ્થળે પહોંચી હતી અને જે સ્થળેથી ધુમાડા નીકળતા હતા તે સ્થળે ડ્રાય પાવડર વડે ફાયરિંગ કરી ધુમાડા નીકળતા બંધ કર્યા હતા.
jamnagar માં અંબર ચોકડી પાસે વહેલી સવારે જમીનમાંથી એકાએક ધુમાડા નીકળવા લાગતા ફરજ પર રહેલા ટ્રાફિક બ્રિગેડના જવાને ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી હતી, જેથી સૌ પ્રથમ ફાયર શાખાની ટુકડી ઘટના સ્થળે દોડી આવી હતી અને ડ્રાય પાવડર વડે ફાયરિંગ કરી ધુમાડા નીકળતા બંધ કર્યા હતા, જે ઇલેક્ટ્રિક વાયરમાં શોર્ટ સર્કિટ થયાનું અનુમાન લગાવાયું હતું અને ઓવરબ્રિજ બનાવતી ખાનગી કંપનીના સ્ટાફને બોલાવી લેવામાં આવ્યા હતા. જેઓએ સ્થળ પર આવ્યા પછી તેમણે જાહેર કર્યું હતું કે બ્રિજનું કામ કરવા માટે પીજીવીસીએલનું ટેમ્પરરી વીજ કનેક્શન લેવામાં આવ્યું છે અને તેનો વીજ વાયર અંડરગ્રાઉન્ડમાં પસાર કરાયો છે, જેમાં વાયર બ્રેક થવાથી શોર્ટ સર્કિટ થયાનું જાહેર કર્યું હતું. જે અંગે પીજીવીસીએલની સેન્ટ્રલ ઝોન કચેરીના નાયબ ઇજનેરને જાણકારી મળી હતી, જેથી તેઓએ તાત્કાલિક અસરથી વીજ ટુકડીને સ્થળ પર રવાના કરી દીધી હતી અને ખાનગી કંપની દ્વારા મેળવવામાં આવેલું વીજ જોડાણ કટ કરી નાખ્યું હતું. કંપની દ્વારા એમસીબી સ્વિચ લગાવવામાં આવી ન હોવાની શોર્ટ સર્કિટ થયાનું અનુમાન લગાવાયું છે.
બ્યાસી લાખ સત્તર હજાર રૂપિયાના હવાલા ડ્રગ્સ જપ્ત કર્યા છે. અમૃતસર પોલીસ કમિશનરે પ્રેસ કોન્ફરન્સમાં તમામ માહિતી આપી હતી.
અમૃતસર પોલીસે સરહદ પાર ગેરકાયદેસર હથિયારોની દાણચોરી અને ડ્રગ ટેરરિઝમ રેફરન્સ રેકોર્ડ શોધીને બે લોકોની ધરપકડ કરી છે. તેની પાસેથી ચાર કિલો અને દસ ગ્રામ હેરોઇન મળી આવ્યું હતું અને હવે પોલીસે તેની પાસેથી ચોર્યાસી લાખ સત્તર હજાર રૂપિયા હવાલા પ્લસ ડ્રગ મની પણ રિકવર કરી છે. આ અંગે વધુ માહિતી આપતા અમૃતસર પોલીસ કમિશનરે જણાવ્યું કે ખેતારામ નવી દિલ્હીના ફતેહપુરીનો રહેવાસી છે, જે હાલમાં રાજસ્થાનના અંગરિયા ગામમાં વેપાર કરે છે અને તે હવાલા મારફતે પાકિસ્તાનમાં હેરોઇન અને હથિયારોની દાણચોરી કરતો હતો. જે બાદ પોલીસે હવે તેમની પાસેથી ચોર્યાસી લાખ સત્તર હજાર રૂપિયા રિકવર કર્યા છે.
ਪਿਛਲੇ ਦਿਨੀ ਕਮਿਸ਼ਨਰੇਟ ਅੰਮ੍ਰਿਤਸਰ ਪੁਲਿਸ ਵੱਲੋਂ ਚਾਰ ਕਿਲੋ ਦੀ ਹੀਰੋਇਨ ਦੀ ਰਿਕਵਰੀ ਹੋਈ ਸੀ। ਇੱਕ ਬਾਅਦ ਚ ਗਿਆਰਾਂ ਦੀ ਹੋਈ ਸੀ। ਇਹ ਚਾਰ ਕਿਲੋ ਵਾਲੀ ਦੀ ਅਸੀਂ ਅੱਜ ਜਿਹੜੇ ਰੈਫਰੈਂਸ ਦੇ ਕੇ ਗੱਲ ਕਰਨੀ ਆ। ਉਸ ਚਾਰ ਕਿਲੋ ਹੀਰੋਇਨ ਵਾਲੀ ਰਿਕਵਰੀ ਦੇ ਵਿੱਚ ਅਸੀਂ ਬੈਕਵਰਡ ਲਿੰਕੇਜ ਤੇ ਜਾ ਕੇ ਜਿਹੜੇ ਉਹ ਡਰੱਗਸ ਦੇ ਮਨੀ ਆ, ਜਿਹੜਾ ਹਵਾਲਾ ਦੇ ਰਾਹੀਂ ਉਹ ਕਿਵੇਂ ਟਰਾਂਸਫਰ ਕਰਦੇ ਸੀ, ਉਸ ਨੂੰ ਅਸੀਂ ਟਰੇਸ ਕੀਤਾ। ਉਸ ਨੂੰ ਟਰੇਸ ਕਰਦੇ ਹੋਏ ਅਸੀਂ ਖੇਤਾ ਰਾਮ ਸੀ, ਦਿੱਲੀ ਤੋਂ ਜਿਹੜਾ ਹਵਾਲਾ ਰੈਕਟ ਚਲਾਉਂਦਾ ਸੀ, ਤੇ ਇੱਕ ਰਾਜ ਕੁਮਾਰ ਸੀਗਾ ਸ਼ਾਹਬਾਦ ਤੋਂ, ਜਿਹੜੇ ਡਰੱਗਸ ਦੇ ਪੈਸੇ ਇੱਥੋਂ ਲੈ ਕੇ ਬਾਹਰ ਪਾਕਿਸਤਾਨ ਆ ਜਿਹੜੇ ਹਵਾਲਾ ਦੇ ਰਾਹੀਂ ਭੇਜਦੇ ਸੀ, ਜਿੱਥੋਂ ਡਰੱਗਸ ਆਉਂਦੀਆਂ ਸੀ। ਉਹਨਾਂ ਦੋਨਾਂ ਨੂੰ ਅਸੀਂ ਜਿਹੜਾ ਗ੍ਰਿਫਤਾਰ ਕੀਤਾ, ਆਲਰੇਡੀ ਤੁਹਾਡੇ ਨਾਲ ਸ਼ੇਅਰ ਕੀਤਾ ਸੀ। ਇਹਦੇ ਨਾਲ ਚਾਰ ਕਿਲੋ ਦਸ ਗ੍ਰਾਮ ਹੀਰੋਇਨ ਤੇ ਇਸ ਹਵਾਲਾ ਡਰੱਗ ਮਨੀ ਦੇ ਤਹਿਤ ਇਸ ਰੈਕਟ ਨੂੰ ਅਸੀਂ ਉਹਦੇ ਦੌਰਾਨ ਚੁਰਾਸੀ ਲੱਖ ਸਤਾਰਾਂ ਹਜ਼ਾਰ ਰੁਪਇਆ ਜਿਹੜਾ ਰਿਕਵਰ ਕੀਤਾ ਗਾ।
પોલીસે બે પિસ્તોલ, પિસ્તાલીસ જીવતા કારતૂસ, રોકડ ગણતરીનું મશીન અને આઠ વાહનો પણ કબજે કર્યા છે. તેમનું કહેવું છે કે હાલમાં તેમનો કેસ નોંધવામાં આવ્યો છે અને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
રોકડ અને સોનાની લૂંટના કેસમાં પોલીસે એક મહિલા સહિત સાત લોકોની ધરપકડ કરી છે. ચાર નકાબધારી લૂંટારુઓએ બંદૂકની અણીએ વૃદ્ધ દંપતીને લૂંટી લીધું હતું. પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે તેના બે સાગરીતો હાલમાં ફરાર છે અને ટૂંક સમયમાં પકડાઈ જશે.
અમૃતસરના કોર્ટ રોડ પર એક શાકભાજીના વેપારીના ઘરે માસ્ક પહેરેલા લૂંટારુઓ મોટી લૂંટ ચલાવી હતી અને લાખો રૂપિયાની રોકડ અને લાખો રૂપિયાના સોનાના દાગીના સાથે પિસ્તોલ અને એક્ટિવા સાથે લૂંટ ચલાવી હતી, જે કેસમાં પોલીસે કાર્યવાહી કરીને સાત આરોપીઓની ધરપકડ કરી હતી અને તેમના બે સાગરીતો હજુ ફરાર છે. તેઓની પણ ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. માહિતી આપતા અમૃતસરના પોલીસ કમિશનર રણજીતસિંહ ધિલ્લોને કહ્યું કે શાકભાજીના વેપારી જિયાલાલનો એક ડ્રાઈવર હતો. તે ડ્રાઈવરની દીકરીને પણ જિયાલાલના ઘરે આવવા જવાનું હતું અને તેણે તેના મંગેતરને કહ્યું હતું કે સાત શંકમંદોની ધરપકડ કરી હતી, જેમની પાસેથી રૂપિયા એકતાલીસ લાખ ચાલીસ હજાર રોકડા, નવસો છત્રીસ ગ્રામ સોના ચાંદીના દાગીના, એક કાર અને એક મોટરસાયકલ મળી આવી હતી. પોલીસ કમિશનરે જણાવ્યું કે તેમાંથી કેટલાકની મહારાષ્ટ્રમાં ધરપકડ કરવામાં આવી છે.
ਰੋਬਰੀ ਨੂੰ ਜਿਹੜਾ ਟਰੇਸ ਕੀਤਾ ਤੇ ਜਿਹੜੇ ਉਹਦੇ ਲਗਭਗ ਦੋ ਮੁਲਜ਼ਮਾਂ ਤੋਂ ਬਿਨਾਂ ਬਾਕੀ ਸਾਰੇ ਮੁਲਜ਼ਮ ਜਿਹੜੇ ਉਹ ਅਰੈਸਟ ਕਰ ਲਏ ਨੇ ਤੇ ਉਹਨਾਂ ਤੋਂ ਕਰੀਬ ਇਕਤਾਲੀ ਲੱਖ ਰੁਪਇਆ, ਅੱਠ ਸੌ ਗ੍ਰਾਮ ਸੋਨਾ, ਇੱਕ ਕਾਰ ਜਿਹੜੀ ਕਿ ਇਸ ਡਕੈਤੀ ਦੇ ਵਿੱਚ ਵਰਤੀ ਗਈ ਸੀ ਹਾਂਡਾ ਏਮਸ, ਅਤੇ ਇੱਕ ਮੋਟਰਸਾਈਕਲ ਇਹ ਰਿਕਵਰ ਕਰ ਲਿਆ। ਇਹਨਾਂ 'ਚੋਂ ਕੁਛ ਦੋਸ਼ੀ ਆ ਜਿਹੜੇ ਕ੍ਰਾਈਮ ਕਰਨ ਤੋਂ ਬਾਅਦ ਮਹਾਰਾਸ਼ਟਰ ਭੱਜ ਗਏ ਸੀ, ਕੁਛ ਮਹਾਰਾਸ਼ਟਰ ਤੋਂ ਕਾਬੂ ਕੀਤੇ ਨੇ, ਕੁਛ ਬੰਦੇ ਜਿਹੜੇ ਇੱਥੇ ਲੋਕਲ ਹੈਗੇ ਆ, ਇਹਨਾਂ ਨੂੰ ਮਦਦ ਕਰਨ 'ਚ ਲੌਜਿਸਟਿਕਸ ਕਰਨ ਦੇ ਸੀਗੇ, ਉਹ ਕੁਛ ਇੱਥੋਂ ਗ੍ਰਿਫਤਾਰ ਕੀਤੇ ਨੇ। ਕੁੱਲ ਸੱਤ ਬੰਦੇ ਗ੍ਰਿਫਤਾਰ ਕਰਕੇ ਇਕਤਾਲੀ ਲੱਖ ਚਾਲੀ ਹਜ਼ਾਰ ਰੁਪਇਆ ਰਿਕਵਰ ਕਰਕੇ, ਨੌ ਸੌ ਛੱਤੀ ਗ੍ਰਾਮ ਜਿਊਲਰੀ ਜਿਹਦੇ 'ਚੋਂ ਅੱਠ ਸੌ ਗ੍ਰਾਮ ਗੋਲਡ ਆ, ਕਾਰ ਤੇ ਮੋਟਰਸਾਈਕਲ ਕਰਕੇ ਅੰਮ੍ਰਿਤਸਰ ਕਮਿਸ਼ਨਰੇਟ ਪੁਲਿਸ ਨੇ ਇੱਕ ਬਹੁਤ ਵਧੀਆ ਪ੍ਰੋਫੈਸ਼ਨਲ ਤਰੀਕੇ ਨਾਲ ਤੇ ਸਾਇੰਟੀਫਿਕ ਤਰੀਕੇ ਨਾਲ ਇਨਵੈਸਟੀਗੇਸ਼ਨ ਕਰਕੇ ਇਸ ਕੇਸ ਨੂੰ વિદઇન થ્રી ડેઝ આ ਜਿਹੜਾ ਇਸ ਕੇਸ ਨੂੰ ਟਰੇਸ ਕਰਨ ਦੀ ਕਾਮਯਾਬੀ ਹੈ।
અમૃતસરના પોલીસ કમિશનર રણજીતસિંહ ધિલ્લોએ કહ્યું કે તેમાંથી કેટલાક વિરુદ્ધ એનડીપીએસ એક્ટમાં હત્યાના કેસ પણ નોંધાવવામાં આવ્યા છે. તેણે કહ્યું કે તેના બે સહયોગી હજુ પણ ફરાર છે અને તેમની પણ ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. તેણે જિયાલાલ બહલના ઘરેથી જે પિસ્તોલ લીધી હતી તે પણ હજુ સુધી મળી નથી. તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવવામાં આવશે તેમ જણાવ્યું હતું. રિમાન્ડ દરમિયાન વધુ ખુલાસા થવાની શક્યતા છે.
લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાની ઓફિસનું સીલ ખોલતા જ કરોડોનો ખજાનો એસીબીને હાથે ઝડપાયો હતો.
rajkot અગ્નિકાંડને લઈને એસઆઈટીની તપાસ ચાલી રહી છે, ત્યારે હવે એક નવો જ ઘટસ્ફોટ થયો છે, જેમાં પૂર્વ ટીપીઓ સાગઠિયાની ઓફિસનું સીલ એસીબીની ટીમ દ્વારા તોડી નાખવામાં આવ્યું હતું. આ સીલ ખોલતા જ ઓફિસમાંથી કરોડો રૂપિયાનો દલ્લો મળ્યો હતો. એસીબીની ઓફિસમાંથી પાંચ કરોડ રૂપિયા રોકડા અને પંદર કિલો સોનું હાથ લાગ્યું હતું. અગાઉ rajkot અગ્નિકાંડના મુખ્ય આરોપી એમડી મનસુખ સાગઠિયાની તપાસમાં એન્ટી કરપ્શન બ્યુરો એસીબી દ્વારા ચોંકાવનારા ઘટસ્ફોટ કરવામાં આવ્યા હતા. એસીબી દ્વારા ચાલતી તપાસમાં સાગઠિયા પાસેથી દસ પોઈન્ટ પંચાવન કરોડ રૂપિયાની અપ્રમાણસર મિલકત મળી આવી હતી. આ મામલે તેની સામે ગેરકાયદેસર મિલકત મેળવવાનો ગુનો નોંધ્યો છે. આરોપી સાગઠિયા પાસેથી તેની કાયદેસર આવક કરતા ચારસો દસ ટકા વધુ સંપત્તિ મળી આવી છે. સાગઠિયાએ rajkot અને ahmedabad જેવા મોટા શહેરોમાં ભારે રોકાણ કર્યું હતું, જેમાં rajkotમાં ગેસ એજન્સી, પેટ્રોલ પંપ અને ahmedabadમાં અદાણી શાંતિગ્રામમાં વિલાનો સમાવેશ થાય છે.
નું ઉલ્લંઘન કરાયું છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલ કુકરદા ગામે ડુંગરોના ડુંગર આવેલા છે, જ્યાં આજે પણ કેટલી જગ્યાએ આદિવાસીઓ જમીન ખેડાણ કરી રહ્યા છે, પરંતુ તે જમીન ખાનગી માલિકીની હોય કેટલાય વર્ષોથી સૌ કોઈને ખબર છે. તેમજ કુકરદાથી માકડ આંબા જવાના કાચા રસ્તે આ જમીન આવેલ છે. કેટલાય વખતથી રસ્તાનો પ્રશ્ન આવ્યો હોય તેમાં પણ રસ્તામાં ખાનગી જમીન આવતી હોય મુદ્દો વધુ ઉઠ્યો છે. આખરે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર દ્વારા સમગ્ર તપાસ કરાવતા મોટું જમીન કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં નસવાડીના કુકરદામાં ટોચ મર્યાદા અધિનિયમ ઓગણીસો સાહીઠનું ઉલ્લંઘન કરાયો છે. કુકરદા ગામે બારસો આડત્રીસ એકર જમીન શ્રી સરકાર કરાઈ હોય અને તે વખતના કબજેદાર ઠાકોર રણધીરસિંહ ચંદ્રસિંહ દ્વારા જમીન વિગતો સંબંધે પત્રક તથા સોગંદનામું છુપાવાયું હોવાનું બહાર આવ્યું છે. નિયમ વિરુદ્ધ એક જ પરિવારના અલગ અલગ સભ્યોના નામે વર્ષે ઓગણીસો અઠ્ઠાણુંમાં આ જમીન વેચાણ કરાઈ હતી.
કલેક્ટર સાહેબે અત્યારે શ્રી સરકાર દાખલ કરી છે, જે બરાબર છે, કારણ કે રેવન્યુ રેકોર્ડનો અમને બહુ ખ્યાલ ના આવે, પણ આ જમીન પહેલાં રજવાડા વખતે ઠાકોરના નામે હતી અને ઠાકોર સાહેબે કંઈક ઓગણીસો અઠ્ઠાણુંમાં એને વેચી દીધી હતી. ઓગણીસો અઠ્ઠાણુંમાં વેચ્યા પછી એના એ એ નોંધ પડ્યા પછી કલેક્ટર વડોદરા કલેક્ટર સાહેબે એમને એ બસો ને ઇઠ્યોતેર નંબરની નોંધ રદ કરી હતી, પણ ફરી પાસે એમને કોઈક અંદર મળે ત્યાં સાંઠગાંઠ કરીને આ એન્ટ્રી મંજૂર કરાવી અને ફરી પાછા બાવીસ ખાતા પાડેલા છે. હવે બાવીસ ખાતા કઈ રીતે પડ્યા હું છે એના લીગલી કાગળો આજની તારીખે પંચાયતમાં નથી અને એ જોવા નથી મળતા.
જિલ્લા કલેક્ટરે એસઆઈટી રચના કરી વેચાણ કરનાર અને હાલના કબજેદાર સામે ફોજદારી કાર્યવાહીની તજવીજ હાથ ધરી છે. સાથે પ્રાથમિક તપાસમાં અન્ય દસ ગામોમાં પણ આવી એકસો પચાસ એકર જમીનો હોવાનું સામે આવ્યું છે. કલેક્ટર અનિલ ધામેલિયાએ જમીન ખરીદતા પહેલા નમૂનો છ તપાસી વ્યવહાર કરવા અપીલ પણ કરી છે.
મિશન હેઠળ મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ સંજીવનીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત પહેલી જુલાઈના રોજ અતુલ ક્લબ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
અતુલ ફાઉન્ડેશન દ્વારા મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ સંજીવનીનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક દિવસમાં એક લાખ વૃક્ષો વાવવાનું મિશન છે. આ ઇવેન્ટનું આયોજન ત્રણ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવશે. ટીમ અતુલ ઉપરાંત કંપનીને તેના વિતરકો, ગ્રાહકો, સપ્લાયર્સ અને અન્ય વિવિધ હિસ્સેદાર જૂથો તરફથી ઉત્સાહપૂર્ણ પ્રતિસાદ મળ્યો છે. વિક્રેતાઓ, વિતરકો, ગ્રાહકો અને ટીમ અતુલના સભ્યો સહિત પચીસ હજારથી વધુ સ્વયંસેવકો આ પહેલમાં ભાગ લેશે. આ વૃક્ષારોપણ અભિયાન ભારતમાં અને ભારત બહારના સાત દેશોમાં કરવામાં આવશે. ફાઉન્ડેશન અતુલ ગામ અને તેની આસપાસ લગભગ પચાસ પ્રજાતિના મૂળ વૃક્ષો વાવવાનું લક્ષ્ય રાખે છે. શ્રી કસ્તુરભાઈ લાલભાઈ દ્વારા સ્થાપવામાં આવેલ અતુલને તેની શરૂઆતથી જ સમાજ સેવાનો વારસો મળ્યો છે. અતુલ ફાઉન્ડેશન એ તેમના અને કંપનીના ઉદ્દેશ્યનું પ્રતીક છે, કારણ કે તે સકારાત્મક યોગદાન આપીને અને આપણી આસપાસના લોકોના જીવનમાં ફેરફાર કરીને જવાબદાર કંપનીના અંતિમ હેતુને પુનઃસ્પુષ્ટ કરવાનું ચાલુ રાખે છે. આખરે સમાજ અને પ્રકૃતિમાંથી જે આવ્યું છે તે તેમને ઘણી વખત પાછું આપવું પડશે. ટકાઉ આજીવિકા હાંસલ કરવા માટે ફાઉન્ડેશન સક્રિયપણે અનુસરે છે. તે મુખ્ય કાર્યક્રમોમાં સંરક્ષણ એ એક છે. અતુલે તેની પ્રથમ સાઇટ પર લગભગ દસ લાખ વૃક્ષોનું જતન કર્યું છે, જે તેને વિશ્વના સૌથી હરિયાળા કેમિકલ કોમ્પ્લેક્સમાંનું એક બનાવે છે. આ વર્ષે અતુલ ગામને ભારતીય ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી પ્રતિષ્ઠિત પ્લેટિનમ ગ્રીન વિલેજ પ્રમાણપત્ર પ્રાપ્ત થયું, જે ગામમાં હરિયાળી અને ટકાઉ પ્રથાઓ લાગુ કરવા માટે ભારતીય ઉદ્યોગ સંઘની પહેલ છે.
સીએસઆરની વિભાવના તેના વર્તમાન સ્વરૂપમાં વિકસિત થઈ તે પહેલા અતુલ તેની શરૂઆતથી શિક્ષણ, સશક્તિકરણ, આરોગ્ય, રાહત, માળખાકીય સુવિધાઓ અને સંરક્ષણ સંબંધિત વિવિધ પહેલો સાથે સમાજની સેવામાં વ્યસ્ત છે. અતુલના સ્થાપક અને ભારતીય દંતકથા કસ્તુરભાઈ લાલભાઈએ તેમણે સ્થાપેલી દરેક કંપનીમાં સમુદાયના વિકાસ અને કલ્યાણ માટે સંપૂર્ણ પ્રતિબદ્ધતા સુનિશ્ચિત કરી. અતુલની સ્થાપનાનું પ્રાથમિક કારણ મોટા પાયે રોજગારીનું સર્જન કરવાનું અને પરિણામે ગ્રામીણ ભારતમાં જીવન ધોરણમાં સુધારો લાવવાનું હતું. અતુલ ફાઉન્ડેશન એ સમાજની સેવા કરવાના અતુલના હેતુ અને મૂલ્યોનું મૂર્ત સ્વરૂપ છે.